તારી ગોપાલજી કઈ ગયા? ગોપાલજી, બે ગોપાલજી બહાર આવો ને તમે યાર.
તો એ શું થયું? કેમ બૂમો બૂમ કરો?
બહુ ટેન્શન આવી ગયું છે, બહુ ટેન્શન.
શાનું ટેન્શન?
મારા ડોશી યાર પગ ભાગી ગયો છે તે પૈસા નહીં મારા જોડે.
તે પણ દવાખાનામાં લઈ જાવ, પગ ભાજી જો.
પણ એ દવાખાનામાં જાઓ પણ એમને એવું કીધું કે એને દોઢ લાખની જરૂર પડશે એમ પગ બે હાટવા.
એટલે એટલી બધી જ પૈસા આપણી જો એટલા બધા નહીં જો.
ત્યાં પણ જેટલા હોય એટલા જે ટેકો કરો ને તો જે મારા ડોશી હાથી જશે તોય સારું કરશે.
પણ આ ટેકા લોકોએ કર્યા છે ને એટલે તમે આ રીતે માગવા આવ્યા, કારણ માગવા ના આવત. ટેકા ના કર્યા હોત તો તમારે જો વાત હતા એમ.
ના ના ના, એવું એમ નહીં કહેતો, તમને આપી દેવું એ જે વ્યાજ થશે એ આપી દે.
હા, ક્યારે ક્યારે આવશે
એ તો વાયદો કહી દઉં હેરો ને તમને.
એવું?
હોવ
જો પૈસા હતા તો બહુ નહીં, બરાબર? છ એક હજાર રૂપિયા જેવું પડ્યું છે.
સો એક હજાર છે.
હા બરાબર, તો ટાઈમે હાલ દેજો પાછા હો.
હા સારું સારું સારું.
કારણ કે આમાં શું, જો મારે ફરી ને હોમાન જવાબ આપવાનો, સમજે?
હા
એટલે ફરી ને ટાઈમ થાય એટલે પૈસા આપી દેજો હો.
એ તો હું આયા ને પાછા આપી દઉં.
હા, ભૂલતા વિશ્વાસ તો છે પણ ફરી ભૂલતા નહીં એમ.
ત્યાં મારા પર વિશ્વાસ નહીં રહ્યો. હા પછી હા તો બીજા ઉપર હોય તો આપી દો ને જી.
ના, આ તો મારે જોવે, મારા બધું પેલું હજુ ખાતર ને બધું લાવવાનું છે, બરાબર?
હાય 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 હું જઉં.
હો હાર પણ હાલ દેજો ટાઈમે.
હાય હાય. હું તારી આ તો ગોપાજી જોડે મેં તો છ હજાર લઈ લીધા હતા ને ડોશી તો બીમાર થઈ ગયા, ચોટોની ભાગે પણ મેં તો જૂઠું કહી દીધું. આ તો એને માને દિલીપજીને ભાઈ પાર્ટી કરવાની એટલે જો યાર મને દિલીપજી જોડે.
સોયડો હારો હે હો, બો તો બો, પણ આ જો પપૈયાનો સોયડો ખાવો પડે. શું કરે? કોણ છે ટાટા ટા?
એ ભાઈબંધ ભાઈબંધમાં ધનો ફેરે છે, આ તો દિલીપજીને ભલુજી છે આ ધને.
એટલે બોલાડે ભૂલા પડ્યા એવું લાગે છે, આજે ભાઈ બન આવ્યો છે.
અરે ભાઈબંધ તો છે તમે ઘેર આવ્યો રે, એ તો દિલીપજીને મળવા.
હે
પાર્ટીનો પ્રોગ્રામ નતો કરવાનો તાની પાર્ટી પાર્ટી
હે ભાઈ, પાર્ટી કરવાનું તો બહુ થાય છે, પણ પૈસા નહીં, શું કરવાનું કે?
કેમ શું થયું?
તા પૈસા તો હે હે તમે આ પણ મારા પૈસા ના જોઈએ હે
પૈસા લઈને આવ્યો ને ઉવે તાની આ તો મેં ડોશી ભાગી નાખી તાની તાની
ડોશીને બાકી નાખી તમે.
તો ભાગી નાખ્યો બે તો છ હજાર લઈને આવ્યો જો.
ઓહો, આ હું હારી આઈડિયા વાપરું આવી
ઉવે તમે હે ને લઈ આવો ને કોકના જોડે પૈસા. ઉવે
મથુરજી જોડે જવું હે, પણ એ ડોશી રાશી છે યાર.
હારું હારું ઉવે એ પણ આપણે ડોશીનું કામ છો હે, આપણે મથુજીનું કામ હે તાની પછી
હે, પણ હું જાઉં જ્યાં જાઉં ત્યાં ડોશી આગળ જ હોય છે.
એવું થઈ
હા, મથુરજી અત્યારે કદાચ ખેતર બેતમ હોય તો.
તો ચાલી જાય ખેતરમાં જશે ઉવે હાય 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 હું તો લગીને બપોરે આગળ બી આવી બપોરે આગળ.
હે હા, તો હું જતા આવું અને થોડુંક સેટિંગ કરતા આવું, બરોબર છે? હા હે હા, સોયડે બે હો, બપોરે સોયડે હો.
હાય હાય યાર આજે તો પાર્ટીની મજા મજા.
હું હમણાં આવ્યો. હા,
હા, ગલકું થયું હે.
મથુરજી, ઓ મથુરજી, ઓહો, બહાર આવો, બહાર આવો.
લે દિલીપજી, બસ ગલકો જોવા આવું આ ગલકો
હે, હવે ગલકો તો કાળી ચૌદશ નો ખવાય લે, અત્યારે ખવાતો હશે ગલકો? કેવી વાત કરો તમે?
હું કતું તોડી ના એટલે જોવા આવ્યો તો, ઓટો મારવા આવ્યો તો શાક બનાવતું એ ખે મોકો તોડી જતા તોડતો તમે બહુ મારી.
હે હા હા, એટલે હું એક ખાસ કોમી આવ્યો તો યાર, જાજો ને.
હે, શું કામ હતું?
ઓવે
ગલકું બલકું લેવા?
ના ભાઈ, તમારી ડોસીને ટોટે ભાગી જાય ને તો પૈસા જોયે. એટલે સોરી, ભૂલી ગયો, મારી ડોસીને ટોટે ભાગી જાય ને તો પૈસા જોયે એટલે આવ્યો તો હું.
મારી ડોશી ટોટી તમને ભાગો તમે યાર.
એટલે આ ભૂલી ગયા, જીભનું કશું નક્કી ના કહેવાય. આ તો પસડાથી આ તો બૈરા તોડાઈ નાખે જીભ, ખબર નહીં તમને?
ના, મેં ગલકું બલકું લેવા આવ્યો, શાક બાક બનાવવા છે ત્યાં.
હે ના ના, ઓવે.
પાહુ ઈપા ઘણા થતા તો ડોશીની મોની હતી પા, ડોશીની મોની હતી હે
હે, તમારે ડોસી એવી ને તમારે ભેંસે એવી, શું કરવાનું હે?
ભાઈ, માર કરી હે.
આ ડોસી એ કશું નાખી જ નહીં જમવાની તમારે.
ના નાખીને ગયા, પણ હું પેલું નાખતો, પણ મારે હારે આ ડોશીની મોની હતી યાર, પણ હોમી થઈ
હા, એ ચકરી એમ તો તમને એ કઈ તખલું દેખાય તમને ઘાસું કશું?
એટલે પણ ખાઈ જાય આવું રેવા દે આવું.
હવે ખાતી હોય તો આવી તાકાત ના હોય ને.
તો જાઓ હોમે જાઓ, હોમે જાઓ, જો ખબર પડે.
હે, એને એની હવે બાસ ના ભરે આપણે.
ડોશીની મોની હે, મોની હતી ડોશીની.
હે, ખરેખર ડોશીની મોણતી છે. આ પાછા ધોલ બુટિયા બુટિયા કરાયા. હે, આ બુટિયા કરાયા હે તા?
હે, આ બુટિયા ના યાર, આ તો પેલા ડેરી વાળા મારી છે ને પેલું સ્ટીકર જેવું,
હા હા, તમારા ડોશીને પેટ જ ફરી વાર આવી જતો આગા આવો આપા.
મેં કીધું ને ડોશીની મોની હે.
ઓવે.
હા, તો શું કહેતા હતા? હા
હે, હું શું કહેતો હતો? એ જો, મારા ડોશીને ટોટે નહીં ભાગ્યો કે તમારા ડોશીને ટોટે નહીં ભાગ્યો, અને પેલા તખલાને ને દવાખાનામાં દાખલ કર્યો હે તો ડૉક્ટરે પોત્રીસ હજાર રૂપિયા ઓપરેશનના કયા હે.
હા હા, પોત્રીસ હજાર કીધા?
ઓવે, તો મને કે તમે મથુરજીને તો જાઓ અને પૈસા લેતા આવો, કે એવું કહ્યું છે.
પોત્રીસ હજાર તો નહીં પડ્યા, પણ આ આઠ દસ હજાર જેવું પડ્યું છે.
હે, જે પડ્યું હોય અત્યારે આલો તો ફરી ફટાફટ કોમ થાય મારે એમ.
હે, આ પાછા ક્યારે આવશો?
ઓવે. હે, પાછા તો છોકરો હપત થઈ જશે એટલે આવશે મથુરજી, પેલો એ આવશે તખલો.
પાછા કોણ? તખલો?
હા, તખલા તખલા બાપે મને મોકલ્યો હોય અહીંયા આગળ કે તમે મથુરજીને તો જાઓ અને મારા પૈસા લઈ આવો, કે એવું કહ્યું છે.
હં, એવું એમ, એવું એમ, સારું સારું.
હા, જૂઠું નહીં કરતો માણીસ વગર.
એવું.
ઓવે.
હા, તો આ બરાબર દસ હજાર કાઠે આઠ હજાર પડ્યા હે, આઠ હજાર.
હે, હવે આઠ હજારમાં શું કંકોડો થવાનો હે? બીજા બે હજાર પડ્યા છે, જુઓ ને.
ના યાર, જો ને આ આઠ હજાર આ પેલા દવાખાના મારે જવાનું હતું, ગોળીઓ લેવા, હવે તો મારે કોકની જતું ઉછીના પછીના કરવા પડશે પાછા.
હા
તમે દવાખાનું કીધું
હા, તો તમે તખાબાને ફોન ના કરતા, એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હે. હો, ઓવે,
એવું? આ તો જઈને પણ ફોન તો કરાવજો
પણ એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હે, તમને વાત કરાવડાવું કહો, અને તમને વિશ્વાસ ના થાય પૈસા પાછા લો.
ને.
તો એવું છે પણ હાર પર આવે એટલે હું ખબર જોવા આવીશ, બરાબર?
હે હાર હાર કર.
રજા આલે ને તો મને આવું જોન કરજો, બરાબર?
હા રજા આલે ને એટલે એને એને હારીમાં લઈ જવાનું હોય, એને હારી વાળા ના કે અહીં લાવવાનું આવું.
હા પણ જોન તો કરજો, પણ એમ કહું કારણ કે કેવું થયું, સારું થયું પછી બાર.
હા જોવાન કરે શું?
હા
સારું. વાહ, એક તો તખરો બીમાર થઈ ગયો હે ને આગળ પૈસા લીધા હે અને આ ક્યાં ખબર કાઢવાનું. તો તું આવી તખલાનો મોદો કરવો મારે એને, મારે તો પાર્ટીનું થઈ ગયું. લે હે
હા, તો મારે જવાનું હતું. હવે આ ગલકું છે, ડોસીને તોડીને હાલ્યા દે શાક બનાવું.
હા, પેટ ભરાઈ ગયું આજે. હો દેવજીનો બપોરે પણ કોમમાં આવ્યો કોક દા. યાર તાની આવ્યો નહીં દિલીપજી, બહુ મોડું થયું તાને, બહુ મસવા બાકી.
એટલે ઊંઘી નહીં ગયા ને?
ના યાર, આવડે બપોરે ખમ બેસો જો યાર, જોરદાર બપોરે હતો તમારા બપોરાનું.
હે એટલે પણ તન તન સહેજે દયા ના આવી લે મારી.
કેમ તું થયું?
આ બપોરે એકલો એકલો ખાઈ જતા મને લાલ જોઈએ તારે લે.
અરે પણ બપોરે તો આવડું જ હતું તાની તાની આવડું
હે એટલે પણ જેવડું એવડું મને કકડો તાળવું તું યાર.
કે કકડાનો તો છે. લો ને પૈસા આલો, લઈ આવો નવું લો, લો પૈસા આલો.
હે પૈસાની વાત જ ના કરજો, પૈસા તો હું લાવ્યો હું તો.
બેહો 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 બેહો.
વાહ મથુરજીને તો આજે તો પેલા તખાબાનું એક દાખલ કર્યા ને તો પોત્રીસ હજાર રૂપિયા ઓફિસરને કયા હે મેં.
કે રૂપિયા ટકા બંધ દાખલ કરી દીધા. જબ્બર બાકી હો, જબ્બર. કેટલા દીધા?
આઠ હજાર આલ્યા.
હા, એ આઠ હજાર મને તો છ હજાર.
એ તો હાલથી કે ડોશી નથી, ડોશી નથી પણ ડોશીની જગ્યાએ એમની પાડી હતી.
તે શું કહેતી પાડી
શું કહેતી હતી ખબર હે? મારવા ફરી વળતી હતી. હું તો શેટો ને શેટો ઊભો રહેતો હતો.
એવું? હા બસ એવું કર્યો કે તમારે ટોટીઓ ભાગી નાખો,
મથુજી મેં આપા બોલાય, મેં કાપા આઘાઓ.
એની પાડી ખબર પડી જશે હાથ એવું લાગે, પણ પાડી નહીં બોલાય તો ઓય એવું કરે
હવે ને આપણે હવે પાર્ટી કરવા જઈએ તો હેડો.
ને પાછી ને આપણે અડ્ડા જવું પડશે ને, અડ્ડે જ જવું પડશે ને આપણે.
હા હે આ મથુરીઓ કેટલો કંજૂસ.
યસ તારી
હે આ હોની નોટ ફાટલી આલી હે.
પણ એ હોની નો છે ને સાહેબ મેં દો તા
ના ના આપણે તો જે ચાલે ચલાવવાની જ તે.
મારા જોડે હાથે જ પડ્યા. હેલો ઉઈ કે પજુ
હે હાલો તો આવું પાર્ટી કરવા જઈશું આપણે. હે હવે આપણે નાહી જઈએ આમ આઘા કહે, હવે અઠવાડિયું આવું જ નહીં આપા.
બાય. હા હેલો, ફરીને આવીએ બધા, ફરી ફરી.
હા લે હે હે ઓ ફરી બધી.
હવે બધી ચિંતાઓ ગઈ હે. મરચા માર્કેટમાં પહોંચી ગયો અને તોડી કાઢ્યો. હમ દવા છોટી લેવી એવું લાગે, કારણ કે કોકડો આવશે ને.
આ ગફુરજી,
જય માતાજી ગોપાલજી, બેહો.
એટલે આ જો ફરી પાછું મને આવે ને મગજમાં ટેન્શન ને ટેન્શન ના નાખો તો તમારા નોમે ભૂલી જવાય. અરે તખુભા સારું ને?
જય માતાજી, બેહો.
જય માતાજી. એટલે શું આમ બધું બોલ બોલ કરતા હતા, વાતચીત કશી ખબર ના પડી.
મરચીઓને દવા મારવી.
મરચીઓને દવા મારવી એવું?
ઓએ કુકડો બોય ગયો હે.
અરે પણ હમણાં તો મરચા તમે તોડાઈને મોકલ્યા, ફરી હવે કઈ મારવાની જરૂર છે તારે?
હે માર લઉં એ તો.
એવું એવું કરજો.
હા
પણ હું હે ને આ બાજુ પેલા મથુજીને બાજુ જતો હતો, બસ ખાલી મેં કહું ઘણો ટાઈમ થયો, મેં કહું મળવા નહીં ગયો તો મેં કહું થોડુંક મળી આવું એમ, વાતચીત કરીએ બે બે ભાઈ બંધો એમ, બીજું શું?
ચમ ઓ તો કરજો. આપણે તો લેર પોણીલા લાડવા ડોશીએ મોશ લાપસી બનાવી ખાઈને બેઠેલો.
બરાબર છે, શાંતિ ને તમારે ભગવાન એવું ને? બસ તો બીજું આપણે જોઈશું ભગવાન. આપણે જો આપણે શાંતિ ને તો બધાને શાંતિ એવું સમજવાનું, બરાબર?
ઓ ભગવાન કશું દુઃખ આપણને આલતું નહીં અને આપણે બીજાને આલવાનું નહીં.
બસ હાલો નહીં બસ હેડો તો હું જઈ આવું, બરાબર?
ઓ હવ
મારે મોડું થઈ જશે. અત્યારે શીરો બીરો ખાધો, લાપસી બાપસી થયો તો આરામ કરો હો.
હારું. અને તાર તમારે ખાવો હોય ને તો મેં પડ્યો છું.
હા ના ના ના, મારે તો હું ખાઈને જ આવ્યો, ખાલી આ મથુજીને મેં મળતો જાઉં, બરાબર?
હારું, જય માતાજી.
એટલે આરામ કરો. જય માતા, હેડો. હા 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 વાંધો નહીં.
આ મથુજીને કહી દેજો કે દવાનું સેટિંગ કરી નાખે.
જમફર કે પાકું નહીં, જમફરે ખાવું છે તો ભૂખ લાગી થોડીક, તો જમફર મકો મળી જાય ખાઈ લઈએ. શું દેખાતું નહીં દાદા, છોકરા બધા તોડી જ લાગા.
એટલે આમ નેતું નમી નમી શું જોવો એટલે મથુરજી?
એટલે આ જમફર ખાવ તો મકો પાકું હોય ખાવ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલ.
એટલે આ પણ હું વળી ભલા મોણા તમારે ખબર જો આ તમારે લાય મથુરજી મળી આવું છે જેમ
હા હા ના આપણે તો જો આ હાથ પગ હેલા આવ.
એવું ને?
હવ
આ બધું પગમાં બધું દુખાવો બુખાવો બધું સારું થઈ ગયું ને?
ના ના મટી ગયો. આ જે થોડુંક આ ઘૂંટણ ખરું ને એ થોડીક ખસી ગયું તું.
હા એવું ને?
હો તે બેહાડ્યું ત્યાં.
બરાબર. ના ના સારું હેડો. તો હું શું કહું, આવતો તમારી બાજુ તમે કહું લાનો અમે મેં મથુરજીની ખબર જોવા જવું, તમે કહું પેલા તખુભાની ખબર મેં કહું જોતો જાઉં એમ.
હા
તો ભગવાને તબિયત પાણી બધું સારું હોય એમ.
એવું હે?
હા
હા હા ના મૂકો હારા પેલા દિલીપજી ખરા ને એ મારા જોડેથી પૈસા લઈ જતા તો કા તખુબાન દાખલ કર્યા.
હા
તમે કહું સારું, તમે કહું સારું થાય ને ઘેર લાવે કદાચ તો કે હાહરીમ લઈ જાણે કે તમે કહું સારું વાંધો નહીં. તો મેં કહું સારું બારું થાય આમ તો મેં કહું મને કહેજો તો મેં કહું ખબર જોઈ આવું.
હા
મેં કહું
એટલે પણ ભલા મોણા એમને વળી ચો દાખલ કર્યા હે?
હવે એ એવું કહીને મારી જોતો આઠ થી દસ હજાર રૂપિયા મારી જોતી લઈ ગયા.
આજ તમારી આ હે ને ખરેખર આ હે ને મથુરજી ભરાઈ જાય એવું લાગે હે. કારણ કે પેલા દિલીપસિંહ તો હે ને મને નહીં લાગવું એમને પૈસા પૈસા પાછા આલે એવું લાગે. પણ વાપરો, એમને કશું થયું નહીં, એ તો ઘેર જ છે, ખાલી સાધારણ બીમાર થઈ ગયા હતા ને તો બોટલ ચડાવી તો સારું થઈ ગયું.
હમ
તો તમને એવું કહીને ગયા કે પૈસા લઈ જાઓ?
હા હોય એવું કહીને જ્યાં કે એમને દાખલ કર્યા ક્યાં તો કઈ એમને પૈસા મંગાયા ક્યાં.
હમ એટલે પણ તમે ચો એમની વાદે ચડ્યા હો. હવે જેમ બને ને એમ કંઈક પૈસાનું એ એક જ નાખે ને એના કરતાં તમે હે ને જઈને પૈસા તમારા લઈ આવો. અગર તમારા પૈસા ગયા પાણી એવું સમજવાનું.
ભાઈ એ તો પેલા તખા ભાવ નામ દીધું એટલે મેં આલ્યો, કઈ એમને તો ના આલું પૈસા.
એટલે પણ એ રહે ઘેર હાજા આમ નહીં શાંતિથી આરામ કરી કે ડોશીએ શીરો બનાવે લાપસી બનાવી ખાઈને કે બપોરે બેઠો આરામ કરો હું કે વાત કરે.
મને એમનું નામ દઈને લઈ જ જાઓ તો હું શું કહું
એટલે પણ હવે હે ને તમે વેરા થતા જજો અને પૈસા એમની જોડે લઈ લેજો, નકર જો અહીંયા હે ને એમનું તો કયું ભલું પૂછવું. અત્યારે અહીં હોય ને તો કાલે અમદાવાદ હોય ચોય ફરતા હોય, એમની ટેવા દેવી છે, બરાબર? અરે હવે તો હું જાઉં, મારે મોડું થાય છે, કોમ છે હજુ, તો તમે તમારી રીતે હે ને પૈસાની સગવડ કરી લેજો, એમની જોડે કાઢી લેજો.
ના ના સારું કહેવાય તો સંભાળેલું.
હો.
જો આ આપણા તખાભાવ નામ દઈને પૈસા લઈ ગયા, મારે શું કરવું? એમ જો પૈસા લેવા મારે જવું જ પડશે, નહીં મેળ આવે કાં.
બોલો, હું શું કહું, જો આ પૈસા તો આપણે લે લીધા હે, પણ હે ને આપણે એમને ગામમાં દેખો નહીં દેવાનો, દેખો દેવો હોય ને તો આપણે એક પ્લાન બનાવીએ.
હા ઉવે ઉવે
શું પ્લાન ખબર હે?
ઉવે
બરાબર
ઓ તારી જોરદાર બાકી હોય, જોરદાર યબ્બાઈ
હે, જબર હે ને? હોય બુદ્ધિ ની આની તો બનાવી મિલકત ના નહીં.
ધણી
હાલો હે
બહુ જોરદાર હોય બાકી. આવું કોક આવે ને તો એવું આવે તો
એટલે દિલીપજી, આ શું થયું ભલું છે ને?
ખબર નહીં, કાલે પંદર નું હે ને આવું થઈ ગયું હવે નહીં.
એવું?
ઓવે
એટલે પણ ભલા મોણા મારે પૈસા લેવાના હતા ભલુજી જોડે.
કોણ જોડે? આવું બાપલા જોડે કશું નહીં. હું દખોણા બે આવું છું, હું તો મારા પૈસા લાવ્યો અને દખોણા બે દઉં બચારા જોડે પૂછી ખાવાય ઘરમાં રાખ્યું નહીં કશું. શું કરવાનું કહો?
એવું છે?
ત્યાં હા
હા તે કામ કરજો, વાંધો નહીં, ભલે મને પૈસા હતા ના હાલે, પણ એમને દવાખાનામાં લઈ જાઓ.
હા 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 એમ હું શું કહું, ઓય પાછળ રિક્ષામાં ભાડું જેવું હોય ચાલે ને ખાલી.
હો, માજો હે ના કરું બીજા હાલત પાવો. હો હા, નહીં આપું ત્યાં પૈસા નહીં દિલીપજી, માજો હતા, કારણ કે હું બજાર જના તો પૈસા આપું ત્યાં રહ્યા નહીં મારે.
હા એટલે મારા જોડે કેસ કેસ ના ખાલી પાંચ હજાર પડ્યા, પણ અમારા જોડે ભાડું નહીં એટલે કહું.
ના તો તમે તમારી રીતે સગવડ કરો, માજો નહીં કરું હાલત. હો.
હા એક્ટિંગ ના છોડતો હોય હજુ પાછું વળી ગોળે પાછું હતું.
હાય હાય
હે ગા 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 કેવી આઈડિયા કોમે આવી આપણી?
મરી જાય મરી જાય મરી જાય.
હે હે આઈડિયા જેવી કોમે આવી આપણી?
હું શું કેવું પણ
હા હે હા આવું ગોમે નહીં જવું આપણે યાર.
હવે આપણે ને હેઠળ વહેલા કન બીજું કોક આવી જાય.
હા બધું છે આપણે ગોમે ગોમે જવા જેવું રહ્યું નહીં.
હા
ચમડું છે કાકા, કાકા,
ઓહો
હા કે બાજુ હેર્યો?
આ ખેતર હેડ્યો.
અને તાપમાં તાપમાં તો રખડ રખડ કરો હું ઘેર.
મા કાકા ક્યાં? મા કાકા કે વાંદરા રોજો હાચવા જા ક્યાં?
એવું,
અને આ બપોરે આમ ના હોય રોજો, રાતે આવે રોજો.
આ ધોળા દાડા રોજો આયા અમાર ખેતર તો જોડે નીલ કર્યો નહીં હોતી.
એવું છે? હવે તમારા ખેતર શું તંબુનો પાકવાનો
જાઓ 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 જાઓ. એ નહીં, ગોપાજી છોકરો આ શું થાય, ભતીજો ને ભતીજો થાય ને
વાત કરે? હે લોચા વાળો કેસ હોય એવું નહીં લાગતું? નહીં પણ આવું ના બુદ્ધિ નું હે ને યાર.
યાર.
હે ના બુદ્ધિ નું હે ને, એને શી ખબર પડવાની હે?
પણ અત્યારે તો ના બુદ્ધિનો એ આપણે ભરોસો નહીં રાખવાનો.
હે ના ના યાર એવું કશું બધું, પણ આ પૈસા વાળા છે ને આપણો જીવ ખાઈ જાય છે, બરોબર છે?
તાની તાની
એટલે આપણે ગામમાં જવું નહીં. હવે પૈસા નહીં અકર બહાર નહીં જાય, પણ શું કરીએ આપણે ખબર? ખેતરા કોલાટ ફરી આવું હો, બરોબર છે?
હાય હાય હાય.
ગુરુજી
ના તો તમારા વારો આવે છે.
મેં પેલી આઈડિયા વાપરી શું?
હાય હાય
હા, પાછું મારો પાસે ફોન લઈને તો પૈસા તમારે રાખો.
ઉતારી
આ તો પાછું જોતા પડે.
હેડો સ્ટાર્ટ. ને મધુજી ચી બાજુ હેડ્યા હો?
બસ આ વાટોમાં ના દિલીપજી શું થયું?
દીવજીને હે ને અપંગ થઈ ગયા છે તાની.
હે લે
હોવે કાલથી એવું થાય હે. હું દવાખાને લઈને જવું તાની. આ તો બે હજાર જેવા હે એટલે
લે મારા પૈસા હારા દબાઈ રહ્યા હે. અમને એક તો લોચાવાળું કર્યું છે, તો પૈસા મારે માગવા ચમ ના અમની જોડે? હે
આવું વાત
હમ
બે વાર ફસી આપા થશે એમ કે હે ડોક્ટર તાની.
એવું
બે હજાર જેવા હોય તારો દવાખાનામાં લઈને જવું.
ના હારું, અત્યારે તો રૂપિયો ગીજામ પડ્યો નહીં. ખેત ઘેર હોત તો હાલત, પણ અત્યારે રૂપિયો ગીજામ નહીં લાવું.
હાય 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 આવું તાર મારે જવું હે. હાલો વહેલો અમને લઈ.
સારું સારું થાય તો મને કહેજો બરાબર એમને.
હાય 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 હાલો હાલ બે વાર પછી થપટ થવાને હે ગયા હું તાની.
હા સારું એવું.
હાય હાલો હજુ પાછું દુખું હોય હો. ગયા ગયા
આ થયા થાકી ગયો તો બોલ બોલા જબર જબર એક્શન થઈ હો.
જોરદાર જબ્બર એક્ટિંગ. હું શું કેવું હવે આપણે હે ને વિરાટ ખેતમ નાહી જઈએ, એકદમ ફરી કોક આવશે ને તો આપણું આઈ બનશે.
હા હા હા, એવું જ કરીએ.
સારું સારું
હવે સીધું કઈ ઊભું નહીં રહેવું, હવે સીધું દોટે જ મેળવી આપણે.
સારું આમ તો આપણે આપણે
હે બાપા
એટલે એક તો મથુરજી ચેનના કહીને ગયા કે કલાક બેજો ગોપાલજી, હું આવું ઘેર જમ, પણ હજુ દેખાતા નહીં, વાત કરે છે.
હે ગોપાલ, એટલે તાર શું કરી આવું?
એટલે આવી ગયા મથુરજી? અલ્યા પણ તમે અલ્યા હું તો એ રસ્તામાં વચ્ચે જતો હતો ને તે બાપડા પેલા કેવું થયું ખબર તમને? પેલા ભલુજી હપુજી હાલત ખરાબ થઈ ગઈ બોલો.
કેવું થયું?
પેલા દિલીપ જીવતા બિચારા દવાખાનામાં લઈને જતા હતા, વાત કરે છે.
એટલે મને હોમાં મળ્યા તા દિલીપજી આરું લખવા જેવું થઈ ગયું તું તા.
એવું છે? એટલે બાપડો હમણાં પેલા ભલુજી દવાખાનામાં લઈને જતા હતા દિલીપસિંહને બધું.
કાકા શોની વાત કરો?
અલ્યા તને કઈ સમજણ ના પડતું છે ને સાઈડમાં હોય છે.
આ કાકા કો તો ખરા,
એટલે શું તું મગાઈ બગાડો? એક તો અહીંયા આગળ ટેન્શનમાં લઈને બેસી રહ્યો હું તાનું.
આ કો તો ખરા પણ.
અલ્યા પેલા ભલુ કાકા ખરા ને, એ ભલુ કાકા ને ને પેલું લખ ભલુ કાકા તારા ભલુ કાકાને લખવા જેવું થઈ ગયું લ્યા.
હા,
એવું ચમ?
ભલું કાકા કશું નહીં થયું. તા એ અને દીપા કાકા બે હે ને આમ સીધા હેડે ને આપણે હેડીએ એવા હેડીને જતા હતા.
એટલે મથુરજી લે આ હાથું કાલે તું
તા સાચું કહું, માં નજરોએ જોયું.
એવું?
તા
એટલે મારા બેટા મેં કહ્યું તને મથુર મથુરજી તમને કે આ બે જણા છે ને મારા બેટા બહુ ખતરનાક પ્લાનિંગ વાળા છે આ.
તો મારા
અને એવું કીધું રોજા નહાળવા જા તા હસ્યા ઉપર.
હા જો વિચાર કરો તમે, મારા બેટા છેતરી જ્યાં મને લાગે છે.
મારા તો આઠ હજાર ગયા.
હા તે ભત્રીજા તું એક કામ કરજે, તું હે ને અહીંયા આગળ મરચીઓમાં કલાક બેસ બરાબર, હું ને તાર કાકા બે જણા આયા બરાબર, જા તું બેન બે જે મરચીઓમાં હો.
હા હા હા,
અને વાપરો મથુરજી, ચિંતા કરવાની કશું જરૂર નહીં. વાપરો, તમારા પૈસા ગયા ને પૈસા તમારા પાસે આવી જશે ને બધું આપણે થશે. પછી તમને પ્લાન કહો આવવાનો.
બરાબર? સમજી જા ને, તરત મારા બેટા ભાઈ સાચું બોલશે.
હા હા હા, અમને હાથ કરવા જેવું હે.
હા, એટલે ચિંતા ના કરજો. આપણે આપણે કરીએ ને ફરી અમને ખબર પડી જાય કે ફરી આજ પછી કોના પૈસા આ રીતે લેવા નહીં, બરાબર?
હો
આપણા મૂર્ખાવાની તો પેલી જ નહીં ને, ટોટલ જ નહીં કઈ. હવે હે બોલે છે આપણે હે ને હવે ગોમે નહીં જવાનું. હા હે
એ નહીં જવાનું એકન ચોચે નવર્યા
મેં વાળું હે ને લોચા વાળું હે હે ને હે હો
મને એવું લાગે ભત્રીજાની નજર મારા ઉપર જ હતી.
એટલે
ગોપાલ, અમને શું થયું? સારું
એટલે
નહીં બોલે એવું લાગે અમને. દવાખાના બવાખાના છ
બધું
હે
ચલાવજો હે.
ઉભા રહો, પૈસા પેલા જોજો પીએમ રવા દીધા
યાર, ગુજામ પૈસા
નહીં. એક કામ કરો મથુરજી, હવે બાપડા અમે અમનું કોઈ આગળ પાછળ કોઈ હે નહીં, બરાબર?
હમ
કોઈ રરી ખાવા વાળું તો એક કામ કરીએ, આપણે અમે દવાખાનામાં લઈ જઈએ અને બે સોટા લાવીએ, પેલા કરંટના શોટ આવે ને એ લાવીએ, બરાબર?
એ ચાલે એવું હે. તાર તું થોડા સીધા થાય એવું લાગે નહીં?
તો એ સીધા થાય ફરી આમ,
ઓય હમણાં હું ચોટા લાવવાનું કે હે અહીંયા?
ગયો આજે તું ટાઈમ ગયા
હે એવું કર, આપણે બે નાહવાનું કરો તો આપણા ચોટ ખાવાની તાકાત છે નહીં, બરોબર હે?
હા
એટલે જેવા જેવા સ્થિતિમાં હતા એવા થઈ જઈએ અને માફી માગીને આપણે દૂર મેળ લેવું.
બરાબર મથુરજી? એટલે હેડો તો હું લ્યો અમને હેડો જા બે જણા
કશું નહીં થયું મને.
કેમ?
કશું નહીં થયું યાર. હમણાં તો અમે તો ખાલી મજાક કરતા મજાક કરતા હતા.
એટલે હવે ખેલ તું કરતા હતા.
પણ પેલા
હે
મજાક મજાક બે ગણું મજાક.
મારા આઠ હજાર રૂપિયા મેં આલે એનું શું?
આઠ હજાર
અને ભલુજી
હમ
હે
મારા પેલા હે ને પૈસા આલેલા હે ને એવું હે, એ તમારે આવું જૂઠું બોલવું હતું, તમારે આવું જૂઠું બોલવું હતું, બરાબર?
કેટલા લે કે કેટલા?
હે પૈસા પૈસા એમને ચૂકા લઈ ચાલે વાત કરે છે તો?
યે બે મેં
હે પૈસા મારા જોવે મથુરજી, મારો બેનો અને મારો ઠોકો બેન.
બટનના ત્રણસો રૂપિયા કાપી નાખવાના, બટનના ત્રણસો રૂપિયા કાપી નાખવાના.
ભાઈ કાપી નાખવાના.
ત્યાં તું હજુ ત્રણસો રૂપિયાની તને પડી હે, વાત કરે હે.
મારા પૈસાનું શું કર્યું એમ કહું?
કોના પૈસા?
મેં આલે આઠ હજાર
તે તો તખાબાઈ બીમાર થઈ ગયા હતા ને,
એ તખાભાઈ એ બેસી રહ્યા તો.
એ તખાબાઈ છોકરો હશે તા
ઉભા તખાન બોલાવું, તખાન બોલાવું, ઉભો તખાન ફોન કરીને બોલાવું.
માર ફોન મારો, ફોન મારો તખાન.
ઉભા તખાની વાત કરો, મારા બેટા જૂઠા બે પૈસા એના કયા વગર લઈ જાવ એટલે સમજણ નહીં પડતી.
હા, એક મેં ઘુમો ગમ ગમે.
જાય રાખજો બીજા ખાયા ને મથુરજી બે. હલો તખાજી, કઈ છો?
હા બોલો. ઘેર બેઠો હું.
આ દા પેલો આપણે તમારો બપોરે આવો જોઈએ વહેલા હેડો.
મારો બપ્પો કઈ દીપાજી નો હે.
એટલે આવો હોય દીપાજીનો હું તું મગજ મારું કામ નહીં કરતું, તમે આવો હેડો વહેલા હેડો.
આ આઈ જાઓ, એક જ મિનિટમાં આઈ જાઓ.
હા આવી જાઓ હેડો.
ચાલો જો ગોપાલ, ચાલો.
મારા બેટા પેલો તખો બચારો બાપડો આરામથી તો આગળ લાપસી કરીને ચો ઊંઘતો હતો અને તખાને બીમાર કરી દીધો. તને શરમ બરમ આવે ને આજે?
હમ
ભલે, પણ એમાં તખાબા બીમાર થઈ ગયા એટલે પૈસા લેવા આવ્યો તો હું.
અલે આવો તખાબા, બે હોય બે આવો.
હા, એ તો તખાબા
હે
કેવું દીપાજી?
અલે આ તમને હે ને કે પેલો તખો હે ને કે બીમાર થઈ ગયો હે ને એને ઝાડાનું ઉલટી થઈ ગયું તો કે દવાખાના દાખલ કરવાના આઠ હજાર રૂપિયા મથુરજી જો લઈ ગયા.
એટલે
આ તખાબા નહીં, આ તખાબા નહીં,
સાચી આપ બીજા
એટલે ગોમાં હું એકલો તખો, બીજું કોઈ નહીં. મને પડે
પેલે પેલ પે લાયન બા લે, લાયન બા વાળો થઈ ગયો એ.
તા
બીમાર થઈ ગયો.
શાંતિ રાખ, શાંતિ રાખો લે. પૈસા લીધા દાદાગીરી કરો તમે તો વાત કરો હોતે.
અલ્યા પણ હું એમ નહીં કેતો, તમે કંઈક છે ને બીમાર બીમાર થયા તમે પૈસા લીધા ઠીક વાત રે, બરાબર?
હા
બીમાર તમે થયા નહીં અને એમને તમારે પૈસા લઈને આ બધું કોને જૂઠું બોલવાની કઈ જરૂર એમ કહું.
એ
હા
ગોપાલજી, હું તાજો માજો ફરાવ, મને બીમાર કરી નાખા.
એટલે આ બે,
અરે તું તખાબા નહીં, પે લાયન બા વાળો લે.
અરે મારી વાત વાપરો હવે, એમ કહો તમે પૈસા કેમ લીધા હતા એમ કહો તમે?
હા કોણ આમાં પૈસા શું કરવા લીધા હતા ભલુજી કોને? તો હું એકલું બધું કહીશ તો મારે એકલા માર ખાવાનું હે.
એટલે યાર,
શોટ આલો, બીજા આલો.
હા
અરે મારા ડોશી પગ ભાગી ગયો યાર, મારા
કોના?
હા સાચી વાત, સાચી વાત.
ડોશીનો.
અલ્યા મૂર્ખા મથુરજી વાની ડોશી ને ને આ તેદોની મારીને તારની ડોશી આવીને ને અહીંયા બધા ખેલ ખોટા ના હોય ના કરાય બે જણા. એટલે થાપા અમને થોડાક એમ કહું, થાપા અમને
હાલો.
ના
બા બા પેલા પેલા ઓન મારો, ઓન મારો, મારો લ્યા, મારો બે ઓન મારો, મારો બરાબર ના.
ઓ તારે
નહીં જોતા પૈસા, નહીં જોતા પૈસા,
હમ
આ મારશો ને કોઈ પૈસા?
પૈસા નહીં જોતા,
હે
ઓ માગશો?
નહીં નહીં જોતા, નહીં જોતા, નહીં જોતા, નહીં જોતા,
કોઈને પૈસા લે કોઈને? હે?
ઓ
નહીં જોતા,
હેડો હેડવા મળો અહીં બે જણા.
તારે દિલીપજી તો આલ્યું હે બરાબર ને એ
નહીં જોતા, નહીં જોતા.
હવે કોદા પૈસા ભાઈ જિંદગીમાં આવતા નહીં લેવા હો.
માન નાહી જવું પછી.
હા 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 તમને આજે નહીં આલે, કાલે નહીં આલે.
હેડવા મળો બે જણા, પૈસા ના આલવા, સમજ્યા? એમ.